નખત્રાણા તાલુકાના રવાપર ગામમાં સુપરમાર્કેટની અંદર જીએમડીસી તરફથી લોકોને અજવાળું થાય એના માટે રવાપર ગામના લોકોને જીએમડીસીની ગ્રાન્ટમાંથી રવાપર સુપરમાર્કેટની અંદર એલઈડી લાઇટ લગાવી આપેલ છે, ત્યારે તે એલઈડી લાઇટના થાંભલાને કોઈ અજાણ્યા વાહને ટક્કર મારી અને નુકસાન પહોંચાડેલ છે. તો આ નુકસાનને રવાપરના સરપંચ કે તથા તલાટી આની કોઈ તપાસ કે જોવા માટે આવતા નથી. આ બધી પંચાયતની મિલકતને નુકસાન થતું હોય ત્યારે તેની જવાબદારી રવાપર ગામના સરપંચની હોય છે. આ થાંભલા સિવાયના રવાપર નવાવાસ રોડ ઉપર તમામ થાંભલાઓમાં એલઈડી લાઇટના ટૂલબોક્સ ભાંગેલી તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. જીએમડીસી રવાપરના ગ્રામજનોને લોકો માટે સારી સુવિધા આપી છે. રવાપરના ગ્રામજનોને અંધારામાં ચાલવામાં મુશ્કેલી ન પડે એના માટે રવાપર ગામની બંને બાજુ લાઇટો લગાવવામાં આવી છે, ત્યારે એલઈડી લાઇટને અને થાંભલાને વારંવાર નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. તો રવાપરના સરપંચ આના ઉપર કોઈ ધ્યાન દોરતા નથી, કારણ કે રવાપરના સરપંચ રવાપર ગામમાં પોતે હાજર રહેતા જ નથી. ચૂંટણી જીતી રવાપરના સરપંચ પોતાના અંગત સ્વાર્થ માટે ભુજ રહેવા માટે ચાલ્યા ગયા છે. તો રવાપર ગામમાં કોઈ વિકાસ થતો નથી, એના ઉપર તાત્કાલિક ધોરણે ધ્યાન દોરવામાં આવે એવું જાગૃત નાગરિક હાસમભાઈએ જણાવ્યું હતું. રિપોર્ટ બાય હાસમભાઈ થોડિયા, રવાપર.